નવું સ્ટેશન સ્ટેશન અંતર્ગત દેશના નરેન્દ્ર મોદી દ્વારા પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન રેલ્વે સ્ટેશનોના પુનઃ વિકાસનું શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું જે સંદર્ભે બારડોલી રેલવે સ્ટેશન ખાતે ઈ શિલાન્યાસ અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો ભારતનું નવું સ્ટેશન અમૃત સ્ટેશન અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્રીય રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાત રાજ્ય કેન્દ્રીય રેલવે મંત્રી દર્શનાબેન જરદોઝ દ્વારા આજ રોજ પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસી સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન રેલ્વે સ્ટેશનોના પુનઃ વિકાસનું શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું અંદાજે જ રૂપિયા એક લાખ ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા છાસ સ્ટેશનોમાંથી છેતાળીસ સ્ટેશનો ગુજરાતમાં છે જે અંતર્ગત આજ રોજ બારડોલી સ્ટેશન ખાતે પદમશ્રી એવોર્ડ વિજેતા ડોક્ટર નીરંજના બેન કલા શિલાન્યાસ અને કાર્યક્રમ યોજાયો હતો આ પશ્ચિમ અધિકારીઓ નગરના અધિકારીઓ આગેવાનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે રેલવે દ્વારા યોજાયેલી વિવિધ સ્પર્ધામાં વિજેતા બનેલી વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા નામ સિંહ रेडियारम इंफ्रा मुंबई सेंट्रल वेस्टर्न रेलवे आज के दिन आ, हमारे प्रधानमंत्री श्री आ, नरेंद्र भाई मोदी जी ने हमारे वेस्टर्न रेलवे के 40 लोकेशंस जिसमें 23 आर ओ बी आर ओ बी और सत्रह ए एस एस स्टेशन का उद्घाटन किया है इसमें से कई कईयों को देश को समर्पित किया है अमित भारत स्टेशन जो हमारे सत्रह स्टेशन जो हमारे आइडेंटिफाइड है वो अगले एक डेढ़ साल में इनका पूर्ण रूप से विश्व स्तरीय रूप में इसका विकास किया जाएगा हमारे सारे आ, जो मास्टर प्लान हैं मास्टर प्लान हैं कंसल्टेंट हैं सारे ऑलरेडी हमारे अप्रूव हैं और हमारे टेंडर अधिकतर के टेंडर हमारे ऑलरेडी एक्सेप्टेड हैं अगले एक डेढ़ साल में सारे स्टेशन आपको स्तरीय रेलवे स्टेशन आपको दिखेगा प्रशांत पटेल एबी फोर्टी न्यूज बाडोली